જય જવાન જય કિસાન. તો આપણે સેધાભાઈ જોડે વાત કરીએ અને સેધાભાઈએ એગ્રોની દવા નાખી હતી ને એમને રિઝલ્ટ કેવું મળ્યું છે તો આપણે પૂછો કે રિઝલ્ટ મળ્યું છે કે એમની તમાકુ દબોણી છે, એગ્રોની દવા લઈને નાખી છે. તો સેધાભાઈ થોડી વાત કરીએ તમે.
નમસ્કાર ખેડૂત મિત્રો, મેં 15 દિવસ થયા છે આ બે દવા 150 લીટર પાણી બનાવીને છંટકાવ કર્યો હતો ઉપર, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી. વિકાસ કે કરશે પણ કોઈ વિકાસ કર્યો નથી. એવી ને એવી પોઝિશનમાં તમાકુ છે. એટલે કોઈ ખેડૂત મિત્રોએ ખોટા ખર્ચા કરવા નહીં અને ખોટી દવા ઝેર જ છે, નખાય જ નહીં. એના કરતાં
અને સેધાભાઈ, આ દવા કઈ છે તમે આ વાપરી છે એ થોડું બતાવો ને.
આ ઓવરફ્લો અને આ ઓડિન છે. આ ઓવરફ્લો છે.
તો બંને ભેળી કરીને સેધાભાઈ તમે છંટકાવ કર્યો હતો કે અલગ અલગ?
ના, બંને મિક્સ કરીને 150 લીટર પાણી બનાવ્યું હતું અને ઉપર છંટકાવ કર્યો હતો પંપથી, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી હજી.
તો તમે દવા લઈને નાખી છે અને રિઝલ્ટ નથી મળ્યું તો તમે બીજા ખેડૂતને શું કહેવા માગો છો સેધાભાઈ?
બીજા ખેડૂતને એવું કહેવા માગે કે ખોટો ખર્ચો કરાય નહીં ને કોઈ આ દવાથી રિઝલ્ટ મળતું નથી. કોઈ એના કરતાં ઓર્ગેનિક દવા હોય તો એ છાંટવી, એનાથી રિઝલ્ટ મળશે. બાકી આ દવાથી કોઈ રિઝલ્ટ મળતું નથી.
તો સેધાભાઈ થોડી તમાકુ બતાવો કે કઈ રીતનું તમારી હતી, કોઈ એમને કોઈ સુધારો વધારો કશું નથી થયો, તો થોડી બતાવો સેધાભાઈ તમાકુ.
કોઈ આ વધારો સુધારો કોઈ થયો નથી, એવી એવી પોઝિશનમાં છે.
તો સેધાભાઈનું કહેવું એવું થાય છે કે દવા લઈ છે પણ કોઈ હજી રિઝલ્ટ મળ્યું નથી. તો તમારે કમસે કમ 2 વીઘોમાં તો તમાકુ ખરી ને સેધાભાઈ?
બસ બે વીઘોમાં છે.
તો આ મોંઘા ભાવની દવા લઈ અને એગ્રોમાંથી નાખી છે તો સેધાભાઈ વિકાસ ન થયો તો તમને તો દવાવાળે તો એગ્રોવાળે તો આલ્યો છે ને કે ભાઈ મારી દવાનું ફૂલ રિઝલ્ટ છે ને તમને રિઝલ્ટ નથી આવ્યો
આ એગ્રોવાળા તો કીધું કે રિઝલ્ટ મળશે ફૂલ, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી. પૈસા અમારે તો પડી ગયા છે.
તો તમે આ પૈસા કેટલા આપ્યા હતા આના?
અને 600 રૂપિયા આપ્યા હતા બંનેના.
તો તમારા 600 રૂપિયા તો પડી ગયા ને મતલબ?
600 રૂપિયા ગયા પાણીમાં. ખેડૂત મિત્રો, આનાથી કોઈ રિઝલ્ટ મળ્યું નથી. અને મેં એક ભાગમાં અલગથી ઓર્ગેનિક દવા વાપરી હતી અમરાભાઈ જોડેથી લાવીને, તો એનું બહુ સારું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે એ દવા વાપરે તો એનું રિઝલ્ટ મળે છે. તો એ હું તમને પછી બતાવું કે રિઝલ્ટ કેવું મળ્યું છે. તો એ દવા દરેક ખેડૂત મિત્રોએ વાપરવી અને રિઝલ્ટ એનું સારું મળે છે.
તો તમારે આ પલોટનું બધું વિડીયોના માધ્યમથી તમાકુ દેખાડો ને ભાઈ થોડી થોડી.
તો સેધાભાઈને બીજો પ્લોટનું વાવેતર કરેલું છે, તો એમને પોતે ઓર્ગોની મતલબ દવા વાપરી હતી ને એમનું પોતે સિદ્ધરાજભાઈ રિઝલ્ટ તમાકુનું કહેવું પણ એ પોતે પ્લોટ હમણાં પણ બતાવશે. રેડી?
બરાબર. ખેડૂત મિત્રો, આનાથી કોઈ રિઝલ્ટ મળ્યું નથી અને મેં એક ભાગમાં અલગથી ઓર્ગેનિક દવા વાપરી હતી અમરાભાઈ જોડેથી લાવીને, તો એનું બહુ સારું રિઝલ્ટ છે. તો ખેડૂત મિત્રોને ભલામણ છે કે એ દવા વાપરે તો એનું રિઝલ્ટ મળે છે. તો એ હું તમને પછી બતાવું કે રિઝલ્ટ કેવું મળ્યું છે. તો એ દવા દરેક ખેડૂત મિત્રોએ વાપરવી અને રિઝલ્ટ એનું સારું મળે છે.
તો તમારે આ પ્લોટનું બધું વિડીયોના માધ્યમથી તમાકુ દેખાડો ને ભાઈ થોડી થોડી. તો સેધાભાઈને બીજો પ્લોટનું વાવેતર કરેલું છે, તો એમને પોતે ઓર્ગોની મતલબ દવા વાપરી હતી ને એમનું પોતે સિદ્ધરાજભાઈ રિઝલ્ટ તમાકુનું કહેવું પણ એ પોતે પ્લોટ હમણાં પણ બતાવશે. રેડી?
બરાબર. તો ખેડૂત મિત્રો, આ હુમિક આમાં વાપર્યું હતું ઓર્ગેનિક પોતા પાસે લાવી, અમારા ભાઈ પાસે લાવીને આનો વિકાસ તમે દેખો. અને પેલી તમાકુમાં દવા વાપરી હતી એગ્રોવાળા પાસે લાવીને, એનો વિકાસ તમે દેખો કેટલો અલગ અલગ પડે છે બધું. આનો વિકાસ ખૂબ થયો છે અને એગ્રોવાળી દવાનો વિકાસ કંઈ થયો નથી.
તો પોતાનું સિદ્ધરાજભાઈનું કહેવું એવું છે કે આપણે એગ્રોમાંથી દવા લઈને વાપરી હતી અને વિકાસ નહોતો કર્યો અને પોતે મારા જોડેથી વર્ગુની મતલબ હુમિક નામનું ડબલું આવે છે એ પણ પોતે એક છંટકાવ કર્યો હતો અને એમનાથી પોતાને વિકાસ પણ મળ્યો છે. તો તમારે બીજો ખેડૂતને કેવું શું થાય છે કે બીજા આ હુમિક વર્ગુની વાપરે કે ના વાપરે?
હા, ઓર્ગેનિક દવાનું રિઝલ્ટ સારું મળે છે અને મેં પણ અમરાભાઈ પાસેથી લાવીને ઓર્ગેનિક હ્યુમિક વાપર્યું હતું તો એનું રિઝલ્ટ સારું મળ્યું છે. એનો તમાકુ કઈ દે તમે દેખો, તમાકુ રિઝલ્ટ ખૂબ સારું મળે છે. તો દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે હ્યુમિક વાપરવું અને સારું આવે છે હ્યુમિક ઓર્ગેનિક. દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે હ્યુમિકનો તમે એકવાર છંટકાવ કરો ફુવારામાં તો એનું રિઝલ્ટ ખૂબ સારું મળે છે. અને અમરાભાઈ જોડે મળી રહેશે, એમનો કોન્ટેક નંબર આપેલો છે વિડીયોમાં, તો એમના પાસે લાવીને એક વખત ટ્રાય કરવો એટલી ભલામણ છે. અને અઠવાડિયામાં ખૂબ સારું રિઝલ્ટ એનું મળે છે હ્યુમિકનું.
જય જવાન, જય કિસાન.
જય જવાન, જય કિસાન.